ફેમિલી, કેમ છો? મજામાં? જય ભૂતળા દાદા, જય ગેલમાં. આજે આપણે બ્લોગ અત્યારમાં બપોરે શરૂ કર્યો છે. આપણે જવાનું છે હવે વાડી, કાકાની વાડી છે, એમાં આપણે જવાનું છે. કેવું હોય, કેવું નથી, કેવું લોકેશન છે, કેવું રોગ છે, એવું જાણવા જઈએ. આપણે કપામાં જવાનું છે. અહીંયા પડખ્યા છે, હમણાં પૂગી જઈશું ક્યાં સુધી. હાલો, આપણે મળીએ હવે વાડીમાં. આપણે મિત્રો દાદરા ઉતરી રહ્યા છીએ, અહીંયા પડખે છે, થોડુંક જ દૂર છે. આ આપણી ગાડી. હા, જો આંબા તો જો, આંબામાં કોકને ખબર પડે તો કોમેન્ટ કરજો, કેમ કે આંબામાં પાન વધતા નથી ને ઉપરલી મસ્કું બળી જાય છે. દેખાય જરાક એવું દેખાતું હશે, ઝૂમ કરીને બતાવું થોડુંક એવું. મસ્કું જો બળી જાય છે. પહેલાં આંબો સોંપ્યો હતો, પણ એમાં કાંઈ શું નહીં, એટલે એને ડાયરેક્ટ કાપી નાખીને જો કોયલે આવે એટલે તરત બળવા મળે છે. જો કોયલ તો બળી જાય છે. જેમ મિત્રોનો આમ પણ જાણકાર હોય તો કોમેન્ટ કરજો, જેથી કરીને ખબર પડે કે આમાં શું નાખવાથી શું થાય છે. પછી આ જમરૂખડી છે. આ જમરૂખમાં 3 જમરૂખ આવ્યા હતા, પણ વધતા નહીં, પછી તોડી નાખ્યા. તોડી નાખ્યા પછી તો કાંઈ ખાસા હતા, પાકલ તો હતા નહીં. આ બીજી એક છે. આ 150 વાળું રોપ છે ને 100 વાળું. હાલો જઈએ હવે. તો આપણે પણ કેળ પણ સોંપી છે, રીંગણી પણ છે. રીંગણી બહુ મસ્ત થઈ ગઈ છે. હવે આમાં રીંગણા આવવાની તૈયારીમાં છે. તો આવી ગયા આપણી વાડીમાં, અમારા કાકાની વાડીમાં. જો મિત્રો, આ અમારા કાકાની વાડી છે. જો આ ડોડા છે. કપ્પા હારા મારો વધે છે. હવે એકવાર ખાતર નાખી દે એટલે કપા થઈ જાય મોટો મોટો. અહીંયા અમારા કાકાનું ઘર છે, અહીં પાછળ આ બેલા પીડા છે. આ અમારા કાકાનું ઘર છે પ્લાસ્ટર વાળું. આ મેં ઓણ ફરદો બનાવ્યો છું. આવો લાકડા કાંઈ વેસાણા નહીં, પછી ફરદો બનાવી નાખ્યો. જુઓ, આ અમારે મકાનનું દિવાલ છે વાહે. આ આપણે ઉપર હતા આગળ.
આમાં હવે કપા થઈ ગયો છે હારા મારો. દેખો, તો આપણે અહીંયા મિની બ્લોક અહીંયા વધી છે. Bye bye.